મુદ્દા નંબર એક, મહત્વનો મુદ્દો જેના પર વિસ્તારથી વાત કરીશું. OBC અનામત બાદ હવે ગેનીબેનનું વધુ એક એવું ચર્ચાસ્પદ નિવેદન સામે આવ્યું છે. તેમણે OBC સમાજને વસ્તીના આધારે બજેટ ફાળવવું જોઈએ તેવું તેમના દ્વારા આ નિવેદનમાં કહેવામાં આવ્યું. વસ્તી પ્રમાણે હિસ્સેદારીનો ગેનીબેન ઠાકોરનો મત, ત્યારે ફરી એકવાર સમાજના નામે રાજનીતિ કરવામાં આવી રહી છે એવો માહોલ સર્જાયો છે. અગાઉ OBC અનામતના ભાગ પાડવાનું કહ્યું હતું. સત્યાવીસ ટકા ઓબીસીમાંથી વીસ ટકા અનામત માંગી હતી. કોળી, ઠાકોર સહિતની જાતિઓ માટે તેમના દ્વારા અલગથી અનામત માંગવામાં આવી હતી અને હવે ત્યારબાદ તેમના દ્વારા એ માંગ કરવામાં આવી છે કે વસ્તી આધારિત જે બજેટ ફાળવવામાં આવે તેવી મુફદ્દલ માંગ કરવામાં આવી છે ગેનીબેન ઠાકોર દ્વારા.
રાધા, છેલ્લા કેટલાક સમયથી જે રીતે ગેનીબેન જે જાહેરમાં જે નિવેદન આપી રહ્યા છે જાહેર સંબોધનમાં, એમાંથી એક વાત ચોક્કસથી નક્કી થાય છે કે ગેનીબેન એક ચોક્કસ દિશામાં રાજનીતિ કરી રહ્યા છે. જ્યારે એમણે અનામતવાળો મુદ્દો ઉઠાવ્યો, એમણે કહ્યું કે સત્યાવીસ ટકા જે અનામત હાલમાં ઓબીસીને મળવા પાત્ર છે એના ભાગલા કરવા જોઈએ, અને એમણે જે તર્કો રજૂ કર્યા એમાં એમણે કહ્યું કે ભાઈ વીસ ટકા અનામત છે ઓબીસીમાં એ અમુક જાતિઓને મળવું જોઈએ અને સાત ટકા અનામત છે એ અમુક જાતિઓને મળવું જોઈએ. OBC અંતર્ગત અત્યારે ઓલરેડી એકસો છેતાલીસ જાતિઓ છે કે જેમને આ સત્યાવીસ ટકા અનામતનો હિસ્સો મળે છે. પરંતુ ત્યારે જ્યારે ગેનીબેને કહ્યું ત્યારે ભાજપે એવો આરોપ કર્યો કે ગેનીબેન ચોક્કસ વર્ગને લુભાવવા માટે, આકર્ષિત કરવા માટે આ પ્રકારના નિવેદન આપી રહ્યા છે, બાકી આ રીતે અનામત જે છે એમાં ભાગલા પડી શકે નહીં. એ જાણે છે કે આ રીતે અનામતમાં ભાગ ન પડી શકે, છતાં પણ તેઓ આવા નિવેદન આપી રહ્યા છે. એ બધાની વચ્ચે હવે જ્યારે જાતિગત જનગણનાનો મુદ્દો દેશમાં ચર્ચામાં છે એવા સમયે ગેનીબેનનું આ નિવેદન ખૂબ ચર્ચામાં છે. ગેનીબેને સૌથી પહેલા શું કહ્યું ગેનીબેને એ સાંભળી લઈએ, પછી એના પર વાત કરીએ. ગેનીબેનનું નિવેદન.
મારી એક જ માગણી છે કે OBC સમાજને વસ્તીના ધોરણે બજેટ મળવું જોઈએ. અમે બે ત્રણ માગણી કરી છે કે આ મૈત્રી કરાર જેવા કાયદા એ પરિવારોને વેરવિખેર કરીને વર્ગ વિગ્રહ ઊભા કરે છે, સંતાનો રખડી જતા હોય છે, તો આ આવા કાયદા અને ક્યાંક પોલીસ કાયદોને વ્યવસ્થા જાળવવામાં આવા અસામાજિક તત્વોને વધુ પડતું પ્રોત્સાહન આપવાને કારણે અસામાજિક તત્વોને કોઈ હવે ડર રહ્યો નથી. એટલે સમગ્ર ગુજરાતની અંદર કાયદોને વ્યવસ્થા કથળ્યું છે. ત્યારે મારી એક જ માગણી છે કે કાયદોને વ્યવસ્થા સુધરે, બેન દીકરીઓની સલામતી માટે સરકાર આગળ આવે અને દીકરીઓને ભણવા માટેના શૈક્ષણિક સંકુલ એ અલગથી બનાવવામાં આવે.
તો ગેનીબેને ઘણા બધા મુદ્દા કહી દીધા, પણ એમાં એક મુદ્દો એમણે એવો કહ્યો કે ઓબીસીની જે વસ્તી હોય એ વસ્તી પ્રમાણે બજેટ ફાળવવું જોઈએ. આ એ જ લાઈન છે જે રાષ્ટ્રીય સ્તરના કેટલાક નેતાઓ કહી રહ્યા છે કે જિસકી જીતની હિસ્સેદારી ઉતની ઉસકી ભાગીદારી. આ જ લાઈન પર ગેનીબેન રાજનીતિ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. સંવાદદાતા ઉમંગ અમારી સાથે જોડાઈ ગયા છે. ઉમંગ, ગેનીબેન પહેલા તો એવું કહે છે કે સત્યાવીસ ટકા જે OBC અનામત છે એમાં વીસ ટકા અલગ કરી દો, સાત ટકા અલગ કરી દો. હવે ફરી એકવાર એમણે ઓબીસીને લઈને જ એક નવું નિવેદન આપ્યું છે કે વસ્તી પ્રમાણે બજેટની ફાળવણી થવી જોઈએ. ગેનીબેનનો જે દિશા છે, રાજનીતિની દિશા, એ લગભગ એમણે નક્કી કરી લીધી હોય એવું લાગી રહ્યું છે. ઉમંગ.
ચોક્કસથી આમ જોવા જાઓ તો સાંસદ બની અને દિલ્હીની રાહ છે ગેનીબેને પકડી છે અને જે પોકેટમાંથી તેઓ સાંસદ બન્યા અને હવે જ્યારે સ્થાનિક સ્વરાજની અને એમના જ વિસ્તારના વિધાનસભાની ચૂંટણી પણ જે ખાલી પડી છે વિધાનસભા, એની પણ ચૂંટણી આવી શકે છે અને એ ચૂંટણીને આધારે ત્યાં, કારણ કે સૌથી વધારે OBC સમાજ છે, એ OBC સમાજ ધરાવતો આખો પોકેટ છે, એટલે ભાજપ જેમ કહી રહ્યું છે કે બેન છે એ જમીની સ્તર OBC સમાજ અને જે પોકેટ છે એને લાલચમાં લાવવા માટે આ પ્રકારના નિવેદન કરી રહ્યા છે. અને મુખ્ય કારણ કદાચ એ પણ હોઈ શકે, કારણ કે આવનારા સમયમાં ચૂંટણીઓ આવવાની છે અને જે રીતે રાષ્ટ્રીય સ્તરના નેતાઓ આપે જેમ કીધું કે જે અનામતની વાતો કરી રહ્યા છે, વસ્તી આધારિત અનામત મળવી જોઈએ એવું ગેનીબેનનું આ કહેવું છે. અને હવે તો એમણે એમ કહ્યું કે બજેટ પણ OBC સમાજને એમને વસ્તી પ્રમાણે બજેટ અલગથી મળવું જોઈએ. એટલે મુદ્દો ઉઠાવવાનું મુખ્ય કારણ ક્યાંક આવનારી ચૂંટણી દેખાઈ રહી છે અને દિલ્હીના નેતાઓ જે રીતે હવે નિવેદનબાજી અથવા તો ભાષણબાજી કરીએ છીએ એમાં ક્યાંક ગેનીબેનના સૂર દેખાઈ રહ્યા છે કોંગ્રેસ પક્ષી, કારણ કે જનગણના આધારિત જે વાત થઈ રહી છે, જન જનગણના કરવાની જે વાત થઈ રહી છે એમાં પણ ગેનીબેને છે અગાઉ પણ કહ્યું હતું કે જે રીતે OBC સમાજ છે એના વીસ ટકા અનામત સાત ટકા અલગ કરો, સત્યાવીસ ટકા જે છે એમાંથી અલગ અલગ ભાગ પાડી, કારણ કે વર્ગીકરણના કારણે ક્યાંક સમાજ છે એકબીજા ઉપર હાવી થવાના પ્રયત્નો થઈ જાય છે અને એમાં ક્યાંક અંદરો અંદર ઝઘડા થવાના પણ અમુક કિસ્સાઓ જે છે બહાર આવ્યા છે અને આ બધું ન થાય એના માટે જે વસ્તીના આધારે બજેટની વાત છે ગેનીબેને કહી છે, પરંતુ આ ક્યાંક ચૂંટણીલક્ષી નિવેદન બેનનું દેખાયું છે. કઈ એમ કહી શકાય કે એમનું જે પોકેટ છે એ સંપૂર્ણ નહીં પરંતુ મહદ અંશે સૌથી વધારે જો કોઈ સમાજ ત્યાંથી બિલોંગ કરતો હોય તો OBC સમાજમાંથી આવતા લોકો છે અને એ જ કારણ ક્યાંક હોઈ શકે કે બેને બજેટની વાત પણ એ કરી અને જ્યારે ક્યારે કરી, કારણ કે પોતાનું જ્યારે જીત્યા બાદનું શક્તિ પ્રદર્શન હોય, ઠેક ઠેકાણે તેમના શક્તિ પ્રદર્શનો થઈ રહ્યા છે, તેમને આવકાર પણ એટલો મળી રહ્યો છે અને આવનારા સમયમાં ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે આ જે નિવેદન છે એ ખૂબ જ કહી શકાય કે એક નિર્દેશ કરતું નિવેદન છે આવનારી ચૂંટણીને લઈને. જી
બિલકુલ ઉમંગ, મુદ્દા નંબર બે માં પણ તમારી પ્રતિક્રિયા લેવી છે એટલે અમારી સાથે જોડાયેલા રહેજો. તો અત્યાર પૂરતા વાત આ ગેનીબેનના મુદ્દાની કરીએ તો રાધા, ગેનીબેન એક આક્રમક સ્થાનિક નેતા છે. જ્યારે લોકસભાની ચૂંટણી હતી એમનું નામ જાહેર થયું, ચૂંટણી એ લડ્યા તો પણ એ રીતે લડ્યા હતા, એકલા હાથે લડ્યા હતા.
હમ
એમણે કહ્યું હતું કે હું એકલા હાથે જ આ ચૂંટણી લડીશ, મને ફાળો આપો, અને લોકોએ ફાળો પણ એમને ખૂબ આપ્યો હતો.
હમ
અને એ પછી એ ચૂંટણીમાં એવી રીતે જીત્યા કે ઇતિહાસમાં એમનું નામ નોંધાઈ ગયું. કેમ કે જે રાજ્ય ગુજરાત કે જે ભાજપનો ગઢ કહેવાય છે ત્યાં છવ્વીસમાંથી પચીસ બેઠકો ભાજપ જીતે છે અને જે એક બેઠક કોંગ્રેસ જીતે છે એ ગેનીબેન જીતે છે.
છવ્વીસે છવ્વીસ માંથી એક તેમણે.
એટલે ગેનીબેનનું કદ પણ ખૂબ વધ્યું એ વિજય પછી. અને હવે જ્યારે એ જાહેર સંમેલનમાં જાય છે, આજે ખૂબ મહત્વનું આ સંમેલન હતું જેમાં એ બોલ્યા, તો એમનું જે વધેલું કદ છે એ પણ એમની જે એમનું સંબોધન છે એમાં દેખા દેખાઈ રહ્યું છે.
બિલકુલ, એ પણ અસર કરી શકે. અને સાથે સાથે ઉમંગે જણાવ્યા અમુક એવા ચારથી પાંચ એવા મહત્વના મુદ્દા કે જે એમનો આ નિવેદન આપવામાં આવ્યું છે, કદાચ એ તમામે તમામ મુદ્દા પણ અહીંયા અસર કરી શકે. એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે પછી એમનું આ વધેલું કદ, અને એમનું કદ જે પ્રમાણે છે એ રીતે એમના નિવેદનમાં ભાર પણ જણાઈ રહ્યો છે. પરંતુ હવે આ ભાર ક્યાં સુધી અને કેટલે સુધી પહોંચે એ પણ જોવાનું એટલું જ આવશ્યક. અને